12 વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં અસ્ત થશે, કર્ક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 12 વર્ષ પછી 12 જૂન 2025થી 27 દિવસ સુધી ગુરુ ગ્રહનું અસ્ત થવાથી બધી 12 રાશિઓના જીવનમાં વ્યવસ્થા આવશે. હા મિત્રો, ગુરુ ગ્રહ અસ્ત થતાની સાથે જ તેની કેટલીક રાશિઓ પર તીવ્ર અસર પડશે અને કેટલીક રાશિઓને વ્યસ્ત રાખશે. હા મિત્રો, ગુરુ ગ્રહ અસ્ત થતાની સાથે જ તેની જબરદસ્ત અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. તો કર્ક રાશિના જાતકો, ચાલો જાણીએ કે ગુરુના અસ્તથી તમને શું લાભ થશે અને તમારે કઈ સાવચેતી રાખવી પડશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોતા રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ સંયોગ લાવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બધા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે, જેની બધી 12 રાશિઓના જાતકો પર સુખદ અને અપ્રિય અસર પડે છે. ગુરુ ગ્રહની રાશિમાં પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો પણ વક્રી અને અસ્ત થશે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ ગ્રહ અસ્ત થાય છે ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસરો પડે છે. મિત્રો, 12 વર્ષ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ મિથુન રાશિમાં અસ્ત થશે, જે લગભગ 27 દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે. મિત્રો, ગુરુ જ્ઞાન, શિક્ષણ, સંપત્તિ, બાળકો અને ધર્મના કારક ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે. દેવતાઓના ગુરુ ગુરુને સૌથી શુભ અને મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેની સ્થિતિમાં થોડો ફેરફાર ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. તમને જણાવી દઈએ કે ગુરુ લગભગ એક વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ સાથે ગુરુ 12 જૂને સાંજે 7:37 વાગ્યે આ રાશિમાં અસ્ત થશે અને લગભગ 27 દિવસ અસ્ત રહ્યા પછી 9 જુલાઈએ ઉદય થશે. મિત્રો, મિથુન રાશિમાં ગુરુનું અસ્ત ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી નાણાકીય લાભની સાથે વ્યવસાય નોકરીમાં પણ લાભ મેળવી શકાય છે. તો કર્ક રાશિના લોકો, ચાલો આપણે તે 10 મોટી આગાહીઓ વિશે જાણીએ. ગુરુનું અસ્ત શું લાભ આપશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી આપણે તે 10 મોટી આગાહીઓ વિશે જાણી શકીએ.
નંબર 1, કર્ક રાશિની પહેલી આગાહી કહે છે કે 12-20 જૂન 1925થી ગુરુની અસ્ત સ્થિતિ તમને 27 દિવસ માટે ફક્ત લાભ આપશે. હા મિત્રો, આ રીતે ગુરુ ગ્રહનો શુભ પ્રભાવ કર્ક રાશિના લોકો પર 27 દિવસ સુધી જોઈ શકાય છે. ગુરુ ગ્રહના પ્રભાવથી તમને સારો લાભ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં ગુરુ લગ્નમાં બેઠો છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, 12 જૂને ગુરુ ગ્રહ અસ્ત થવાને કારણે આ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ મળી શકે છે. તમારા જીવનમાં નકારાત્મકતા ધીમે ધીમે ઓછી થઈ શકે છે, જે નાણાકીય અને સ્વાસ્થ્ય બંને બાબતોમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોશો. દેવતાઓના ગુરુના શુભ દર્શનથી તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આ સાથે આ સમયે જૂના દેવા અથવા નાણાકીય અવરોધોમાંથી મુક્તિ મળવાની શક્યતા છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી સરકારી કામ માટે પરેશાન છે, તો મિત્રો, સરકારી કામમાં અટવાયેલા કામ આગળ વધશે અને લાંબા સમયથી ચાલી રહેલા અવરોધો દૂર થશે. તમારા બાળકો સંબંધિત ચિંતાઓ ઓછી થશે અને તેમની પ્રગતિ જોવા મળશે, જ્યારે આ સમયે તમને ફક્ત વિદેશ યાત્રાથી જ ફાયદો થશે. હા મિત્રો, 12 વર્ષ પછી 12 જૂનથી 27 દિવસ સુધી તમારા પર ગુરુની શુભ દૃષ્ટિ જોવા મળશે. હા મિત્રો, કર્ક રાશિવાળા લોકો. નંબર 2, કર્ક રાશિની બીજી આગાહી કહે છે કે 12 વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં અસ્ત થતાં જ આ સમય તમારા કારકિર્દીમાં સારા લાભ અને સફળતા લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન દેવતાઓના ગુરુની શુભ દ્રષ્ટિથી તમે તમારા કારકિર્દીમાં સારી વૃદ્ધિ જોશો. તમે દિવસે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો અને રાત્રે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો. 12 જૂનથી 27 દિવસ સુધી ગુરુદેવની અનંત કૃપાથી તમારા બધા કાર્ય તમારા પક્ષમાં થશે. 12 જૂનથી 27 તારીખ સુધી તમારી આવકમાં સારો વધારો જોવા મળશે અને સમાજમાં તમારી સ્થિતિ મજબૂત થશે. ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ કેટલાક લોકોને નોકરી ગુમાવ્યા પછી ફરીથી સારી નોકરી મળવાની શક્યતા ઊભી કરશે. નસીબ ઘણી પરિસ્થિતિઓમાં તમારો સાથ આપશે અને ઘણા સારા વિકલ્પો તમારી પાસે આવશે, જે તમને માનસિક શાંતિ આપશે. હા મિત્રો, જે લોકો નોકરી કરે છે અને વ્યવસાય કરે છે તેઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે.
આ સમયે તમે તમારા લાંબા સમયથી ચાલતા દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. હા મિત્રો, 12 જૂનથી 27 દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમને તમારા કરિયર માટે ફક્ત લાભ જ આપશે. મિત્રો, 12 જૂનથી તમને તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી બધી તકો મળશે, જેમાં તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો. આ સમયે તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું જોખમ પણ લઈ શકો છો. તે જ સમયે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે સારી તકો ઊભી થઈ રહી છે અને તમને ત્યાં સફળતા મળશે. આ સમયે તમે તમારા કરિયર બદલવાનું જોખમ પણ લઈ શકો છો અને નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે. આ સમયે તમને કામથી વધુ લાભ મળશે. તમે તમારા સપનાઓની નજીક પહોંચી શકો છો. તમને ઘણી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે. હા મિત્રો, ગુરુજીની સ્થાપના સ્થિતિ તમારા વ્યાવસાયિક જીવનમાં ગૌરવ ઉમેરી શકે છે. તમને કામ સંબંધિત મુસાફરીઓથી ફાયદો થશે. તમારે તમારા કારકિર્દી પર સંપૂર્ણ રીતે કામ કરવાની જરૂર છે અને તમે તમારા કારકિર્દીમાં તે બધું પ્રાપ્ત કરશો જે તમે લાંબા સમયથી કરવા માંગતા હતા. હા મિત્રો, આ સમયે તમે ઘણી નવી વસ્તુઓ શીખી શકો છો જે તમારા વિકાસમાં મદદ કરશે. તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. તમારે થાકવાની કે રોકાવાની જરૂર નથી. તમારે ફક્ત સખત મહેનત કરતા રહેવું પડશે. તમારે તમારી કારકિર્દીમાંથી વિરામ લેવાની જરૂર નથી. હા મિત્રો, ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમે 12 જૂનથી 27 દિવસ એટલે કે 9 જુલાઈ સુધી હેડલાઇન્સમાં રહેશો. હા મિત્રો. નંબર 3, કર્ક રાશિની ત્રીજી આગાહી કહે છે કે 12 જૂનથી 9 જુલાઈ 2025 સુધીના સમગ્ર 27 દિવસ માટે ગુરુની અસ્ત સ્થિતિ સ્ત્રીઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. હા મિત્રો, લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ શ્રેષ્ઠ સમય છે. નવી શરૂઆત માટે સમય સારો છે. તમને તમારા દરેક પ્રયાસમાં સફળતા મળી શકે છે. હા મિત્રો, જે મહિલાઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ પોતાના જીવનમાં ખુશીનો અનુભવ કરશે. આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ગુરુ ગ્રહની આખા 27 દિવસની અસ્ત સ્થિતિ સ્ત્રીઓ માટે ખૂબ સારી રહેવાની છે.
હા, કર્ક રાશિવાળા લોકો. નંબર 4, વૃષભ રાશિ માટે ચોથી આગાહી છે. એવું કહેવાય છે કે 12 જૂનથી 9-20 એપ્રિલ 1925 સુધી 147 દિવસ પછી ગુરુ અસ્ત થતાની સાથે જ આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે ખરાબ પરિણામો લાવશે. હા મિત્રો, દેવતાઓના ગુરુની શુભ દ્રષ્ટિને કારણે આ સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા કોઈ શિક્ષણના પરિણામની રાહ જોઈ રહ્યા છો, તો આ સમયે તમને સારા પરિણામ મળી શકે છે. હા મિત્રો, જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમયે સરળતાથી વિદેશ જઈ શકશે. આ 27 દિવસો દરમિયાન તમને તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ મળશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 147 દિવસ પછી મિથુન રાશિમાં ગુરુનું સ્થાન તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો. નંબર 5, વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 12-20 જૂન 1925થી 27 દિવસ માટે પારિવારિક સંબંધોમાં કડવાશનો અંત આવશે. આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ગુરુની અસ્ત સ્થિતિ તમારા અંગત સંબંધોને મજબૂત બનાવશે. હા મિત્રો, આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે અથવા જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, તમારી યાત્રા સફળ થશે. આ સમયે સમાજમાં તમારો સંપર્ક વધી શકે છે. તમારા જૂના મિત્રોને મળવાથી તમારો તણાવ ઓછો થશે. તમે માનસિક શાંતિ અનુભવશો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 12-20 જૂન 1925થી 27 દિવસ સુધી ગુરુની વિશેષ કૃપા તમારા પર રહેશે. હા મિત્રો. નંબર 6, વૃષભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 12-20 જૂન 1925થી 27 દિવસ સુધી દેવતાઓના ગુરુની અસ્તિ સ્થિતિ તમારા પ્રેમ અને વૈવાહિક સંબંધ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાની છે. હા મિત્રો, આ રીતે તમારા લગ્ન જીવનમાં ખુશી ફેલાશે, તમારા લાંબા સમયથી ચાલતા સંબંધોમાં રહેલી કડવાશ દૂર થશે. ગુરુની અનંત કૃપાથી તમે આ સમયે એક નવી અનુભૂતિનો આનંદ માણશો. 12 જૂન 2025થી આ સમય તમારા માટે રોમાંસથી ભરેલો રહેવાનો છે.
તમારા જીવનમાં પ્રેમનો ઉદય થશે. તમારા ગુરુની કૃપાથી તમારો પરસ્પર પ્રેમ વધશે. સમયની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે અને તમને રોમાન્સની તકો પણ મળશે. તમને તમારા જીવનસાથી અને પરિવાર બંને તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારું લગ્નજીવન મધુર રહેશે. આ સમયે તમે પ્રેમના ચાસણીમાં ડૂબેલા જોવા મળશે. તમે તમારા સંબંધો અને પ્રેમને પ્રાથમિકતા આપશો. ગુરુદેવ ગુરુના શુભ પરિણામોથી પતિ-પત્ની વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે સાથે મળીને ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો થઈ શકે છે. જો તમે કોઈને પ્રેમ કરો છો, તો તમારા સંબંધને પરિવારની મંજૂરી મળી શકે છે અને તમે પ્રેમના બંધનમાં બંધાઈ શકો છો. તમારા પરિવારમાં ઉજવણીનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનોની સંગતમાં ખુશ સમય પસાર કરશો. આ સમયે તમે તમારા ઘણા સપના પૂરા કરી શકો છો. લગ્ન જીવનમાં પરસ્પર સમજણ વધશે. હા મિત્રો, તમે તમારા ભવિષ્ય વિશે સોનેરી સપના જોઈ શકો છો. તમારા સપના પૂરા કરવા માટે તમારે એકબીજાના વિચારોનો આદર કરવો પડશે, તો જ તમારી પ્રેમની ટ્રેન પાટા પર દોડશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 12 જૂનથી 27 દિવસ સુધી ગુરુ અસ્ત રહેશે અને તમારા જીવનમાં ખૂબ જ સારી અસર જોવા મળશે. હા મિત્રો, તમે તમારા ઉત્સાહને વધારીને તમારા જીવનમાં આગળ વધશો. નંબર 7. વૃષભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે 12 જૂન 2025થી વૃષભ રાશિના લોકોએ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ કાળજી રાખવી પડશે. આ સમયે તમને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની શક્યતા છે. મિત્રો, તમારે આ 27 દિવસો દરમિયાન તમારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું પડશે, કારણ કે આ સમયે તમને પાચન સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે જે તમને પરેશાન કરી શકે છે. જો તમને લાગે કે તમારા શરીરમાં કોઈ સમસ્યા છે તો તેને અવગણશો નહીં. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આ સમય વિદ્યાર્થીઓ માટે સારું સ્વાસ્થ્ય પ્રદાન કરશે. તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારી યાદશક્તિ પણ વધશે. તમારે ધ્યાન, યોગ અને માનસિક તંદુરસ્તી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. રોજિંદા અભ્યાસ ઉપરાંત તમારે તમારા મનોરંજન પર પણ થોડું ધ્યાન આપવું જોઈએ. તમે તમારા મનપસંદ શોખ માટે થોડો સમય વિતાવી શકો છો અથવા એકાંતમાં તમારા માટે થોડો સમય કાઢી શકો છો. આ રાશિના જે લોકો લાંબા સમયથી બીમારીથી પીડાઈ રહ્યા હતા, તેમને વર્ષના અંત સુધીમાં તેમાંથી રાહત મળી શકે છે.
નાના પ્રયત્નોથી જ તમે સારા સ્વાસ્થ્ય તરફ આગળ વધશો અને રોગો પર કાબૂ મેળવી શકશો. મારા કહેવાનો મતલબ એ છે કે સમય તમને સ્વસ્થ શરીર તરફ લઈ જવાનો પ્રયાસ કરશે અને ધીમે ધીમે તમે તેમાં સફળ થશો. તમારું શરીર અને મન બંને મજબૂત રહેશે. અંક 8. વૃષભ રાશિની આઠમી આગાહી કહે છે કે 147 દિવસ પછી ગુરુ અસ્ત થતાની સાથે જ આ સમય તમારા કારકિર્દીમાં સારા લાભ અને સફળતા લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન દેવતાઓના ગુરુની શુભ દ્રષ્ટિને કારણે તમે તમારા કારકિર્દીમાં સારા ઉછાળા જોશો. તમે દિવસે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો અને રાત્રે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો. 12 જૂનથી 27 દિવસ સુધી ગુરુદેવની અનંત કૃપાથી તમારા બધા કાર્ય તમારા પક્ષમાં થશે. 12 જૂનથી 27 તારીખ સુધી તમારી આવકમાં સારો વધારો જોવા મળશે અને સમાજમાં તમારી સ્થિતિ મજબૂત થશે. ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ કેટલાક લોકોને નોકરી ગુમાવ્યા પછી ફરીથી સારી નોકરી મળવાની શક્યતા ઊભી કરશે. ઘણી પરિસ્થિતિઓમાં નસીબ તમારો સાથ આપશે અને ઘણા સારા વિકલ્પો તમારી પાસે આવશે, જે તમને માનસિક શાંતિ આપશે. હા મિત્રો, જે લોકો નોકરી કરે છે અને વ્યવસાય કરે છે તેઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે. આ સમયે તમે તમારા લાંબા સમયથી ચાલતા દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. હા મિત્રો, 12 જૂનથી 27 દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમને તમારા કરિયર માટે ફક્ત લાભ જ આપશે. મિત્રો, 12 જૂનથી તમને તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી બધી તકો મળશે, જેમાં તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો. આ સમયે તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું જોખમ પણ લઈ શકો છો. તે જ સમયે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે સારી તકો ઊભી થઈ રહી છે. તે જ સમયે નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે. આ સમયે તમને કામથી વધુ લાભ મળશે. તમે તમારા સપનાઓની નજીક પહોંચી શકો છો. તમને ઘણી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે. હા મિત્રો, ગુરુજીની સ્થાપના સ્થિતિ તમારા વ્યાવસાયિક જીવનમાં ગૌરવ ઉમેરી શકે છે. તમને કામ સંબંધિત મુસાફરીઓથી ફાયદો થશે. તમારે તમારા કારકિર્દી પર સંપૂર્ણ રીતે કામ કરવાની જરૂર છે અને તમે તમારા કારકિર્દીમાં તે બધું પ્રાપ્ત કરશો જે તમે લાંબા સમયથી કરવા માંગતા હતા. હા મિત્રો, આ સમયે તમે ઘણી નવી વસ્તુઓ શીખી શકો છો જે તમારા વિકાસમાં મદદ કરશે. તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. તમારે થાકવાની કે રોકાવાની જરૂર નથી.
તમારે ફક્ત સખત મહેનત કરતા રહેવું પડશે. તમારે તમારી કારકિર્દીમાંથી વિરામ લેવાની જરૂર નથી. હા મિત્રો, ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમે 12 જૂનથી 27 દિવસ એટલે કે 9 જુલાઈ સુધી હેડલાઇન્સમાં રહેશો. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવી શકે. મિત્રો, આભાર.